સોમતભાઈ રાવલિયા તેમજ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે જે વિશેષ ઉપસ્થિતિ જેમની છે એવા જામનગર સાંસદ શ્રી પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા. આદરણીય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ હતો કે કાશ્મીરની અંદર ધર્મ પૂછીને જે નિર્દોષ લોકોની જાન લેવાણી એમનો બદલો ના લેવાય ત્યાં સુધી હું સન્માન નહીં સ્વીકારું. અને ભારતના વીર જવામર્દોએ વીર ભોગ્યા વસુંધરા, આ વીરોએ જ્યારે બદલો લીધો છે ત્યાર પછી સાહેબ સન્માન સ્વીકારે છે. એમની આ એટલા માટે એવું કહેવાય છે, સુરતની ધડકન સુરતના દિલ, નમોએ સોંપ્યા રખોપા નીરના પાણીદાર એવા સી આર પાટીલ અવસરે આવ્યા છે આજ આહિરના. જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબશ્રીના સન્માનને આપણે વધાવીએ. આ લસકાણા ગામના આહિર સમાજના સૌ આગેવાનો તેમજ પધારેલ મુરબ્બી મહેમાનોના વરદ હસ્તે માનની સી આર પાટીલ સાહેબનું સન્માન થયું. હું સાહેબશ્રીને વિનંતી કરીશ આપ આવશો અને આજના આ લસકાણા ગામના મધ્ય ભાગમાં આહિર સમાજનું ભવ્ય લોકર્પણ વાડીનું થયું છે, એમાં આપની વિશેષ ઉપસ્થિતિ છે, ત્યારે આપના શબ્દોથી આ સ્નેહ સરવાણીના પાવન ઘાટ ઉપરથી સૌને સંબોધિત કરશો. આદરણીય સી આર પાટીલ સાહેબ, સાહેબશ્રીને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. જય ભારત માતા કે વંદે વંદે
વંદે
માતરમ.
દ્વારકાધીશ કી ભગવાન કૃષ્ણ કી
જય, જય.
આહિર સમાજના વાડીના લોકર્પણ પ્રસંગે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી માન્ય શ્રી મુળુભાઈ બેરાજી, અમારા સાથી સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, રાજ્ય સરકારમાં મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, શ્રી ભરતભાઈ ડાંગર પૂર્વ મેયર વડોદરા, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, આહિર સમાજના પ્રમુખ શ્રી નગાભાઈ કંડોરિયા, શ્રી કાનભાઈ ભાટુ, શ્રી મુન્નાભાઈ જોગલ, શ્રી નગાભાઈ રાવલિયા, શ્રી પરબતભાઈ આંબલિયા, શ્રી જગુભાઈ વરુ, ડાયસ પર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો અને સમાજના આમંત્રણને માન આપીને અહીં પધારેલા સમાજના સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. આહિર સમાજ સંગઠિત થયો. હમણાં યાદ કરતા હતા કે ઘણા વર્ષો પહેલા જ્યારે સૌરાષ્ટ્ર ગયો ત્યારે ત્યાંથી પોતાના પશુધનને લઈને એ દક્ષિણ ગુજરાત માટે આવવા નીકળ્યા અને સુરતના લસકાણા ગામે એમણે પોતે અહીં આશરો લીધો. પરંતુ ધીરે ધીરે આ દક્ષિણ ગુજરાત તાપીથી વાપી વચ્ચેનો વિસ્તાર એવો છે કે જે કોઈ અહીં આવે છે એ સમૃદ્ધ થાય છે. આહિર સમાજ પણ એમાં પાછળ નથી. આજે લસકાણા સમાજ, આહિર સમાજના આગેવાનો જે ત્યારે આવ્યા હતા, આજે આર્થિક રીતે પણ સંપન્ન થયા છે અને દરેક ક્ષેત્રમાં એમનું પોતાનું યોગદાન પણ હોય છે. સમાજ જ્યારે સંગઠિત થાય છે, ત્યારે સમાજનો વિસ્તાર થાય છે, ત્યારે સમાજને વાડીઓની જરૂર પડતી હોય છે. ને એટલા જ માટે આહિર સમાજની આ વાડી કદાચ વર્ષો પહેલા બનવાની શરૂ થઈ, પરંતુ જેમ જેમ જરૂરિયાત થઈ તેમ તેમ એનો વિકાસ કરતા ગયા અને એક આજે સુંદર અને ભવ્ય વાડીનું નિર્માણ લસકાણામાં આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. એનું આજે લોકર્પણ માન્ય શ્રી મુળુભાઈ પૂનમબેનના હસ્તે એ કરવામાં આવ્યું છે. એના માટે આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પશુધન સાથે આવેલા આહિર સમાજના આગેવાનો ત્યારે કદાચ એમના પશુ આંગળીના વેઢે ગણાય એટલા જ હતા, પરંતુ આજે એની સંખ્યા એ સેંકડો.
મારે હજુ પણ આપને કહેવું છે કે સૌથી મોટો તમારી પાસે ન હોય એટલી સંખ્યામાં પશુધન મારી પાસે હતું. મારી પાસે 700 ભેંસો હતી, 100 ગાય હતી અને અદ્યતન રીતે અમે એની માવજત કરતા હતા. આજે પણ મારી પાસે લગભગ 50-60 ગાય છે અને આ એક મહિનામાં અમે લગભગ 100 ગાય ત્યાં કરવા જઈ રહ્યા છીએ. એટલે પશુધન સાથે માનવ જ્યારે માનવતાભર્યું વર્તન કરે છે ત્યારે પશુ પણ એનો રિપ્લાય આપતો. ઘણીવાર જ્યારે આપણે દૂધ માટે જઈએ ત્યારે કોઈ ભાઈઓ દૂધ માટે જાય એના કરતાં
ગ્રેટનેસ सिर्फ सोच से नहीं बनती।
ત્યારે બહેનોના સ્પર્શને પણ એ પશુ ઓળખે છે, એમાં એમને બહેનોનો પ્રેમ દેખાય છે અને સ્વાભાવિકપણે એને દૂધ પણ એ વધારે આપતો હોય છે. આ પશુને લાગણી નથી એવું માનતા નહીં, અને એટલા જ માટે તમે જોયું હશે કે ઘણી જગ્યાએ તો એને નામથી બોલાવો અને દોડીને તમારે આવી જાય છે, એનામાં પણ સમજ. અને એટલા જ માટે પશુઓ સાથે જ્યારે તમે કામ કરો છો ત્યારે તમારી માનવતા, તમારી લાગણી જો એમાં તમારા ભાવમાં નીતરતી હોય તો પશુધન પણ એનો તમને રિપ્લાય આપે છે, એનો જવાબ આપે છે અને તમારી સમૃદ્ધિમાં એ વધારો કરવામાં ક્યારેય પાછી પાની કરતા નથી. મને યાદ છે, લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલાંની વાત છે, ચોમાસાનો સમય હતો. કલેક્ટરશ્રી તરફથી અહીંના જે તબેલાઓ હતા એને હટાવવાનો નિર્ણય કર્યો. બધા નોટિસો મળી ગઈ હતી અને રઘુભાઈ તે વખતે મને એમણે ફોન કર્યો કે સામે ચોમાસું છે, ચોમાસામાં આ આહિર સમાજના સૌ આગેવાનો આ પશુધન લઈને ક્યાં જશે, એ ક્યાં રહેશે અને આ વરસાદમાં પશુની કાળજી કેવી રીતે લેશે? ત્યારે એમના ફોનથી મને લાગે છે કે આપણે એને અટકાવી શક્યા અને આજ દિન સુધી તમે હજુ અહીં થરીથામ થયા છો. આ જવાબદારી પણ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, અને એના કારણે જ્યારે તમારી પર કોઈ મુશ્કેલી આવતી હોય ત્યારે ઊભા રહેવાની અમારી ફરજ પણ છે અને અમે તમારી સાથે ઊભા છે. હું પ્રદેશ અધ્યક્ષ તરીકે કદાચ મારા સમયની અંદર સૌથી વધારે વિધાનસભાની ટિકિટો એ મારા સમયમાં આપવામાં આવી.
અને વધુમાં વધુ આહિર સમાજના આગેવાનો એ વિધાનસભામાં જીતીને એમાં ગયા પણ ખરા અને અલગ અલગ જગ્યાએ જિલ્લાના પ્રમુખો તરીકે પણ લગભગ 2થી વધુ જિલ્લાઓમાં અમે આહિર સમાજના આગેવાનોને જિલ્લા પ્રમુખ તરીકેની પણ જવાબદારી આપી હતી અને હમણાં પણ જવાબદારી આપી છે. અમે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ આહિર સમાજના આગેવાનોને અને અન્ય સંગઠનની જવાબદારીમાં પણ સૌથી વધુ આહિર સમાજના આગેવાનોને સમાવવાનો પ્રયત્ન કર્યો છે. આહિર સમાજ પણ ભારતીય જનતા પાર્ટીની સાથે દૂધમાં સાકરની જેમ જે ભળી ગયો છે એના કારણે પાર્ટી પણ મજબૂત થઈ છે, સમાજ પણ મજબૂત થયો છે અને આ સમાજની મજબૂતાઈ એ ચોક્કસપણે આ દેશની, આ રાજ્યની પ્રગતિમાં એ ચોક્કસ કામમાં આવવાનું છે. હમણાં જ્યારે જલશક્તિ મંત્રાલયની જવાબદારી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે ત્યારે અનેક યોજનાઓની સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રોમિસ કર્યું છે યમુના નદીને સાફ કરવા માટે, એને પીવાલાયક પાણી બનાવવા માટે, અને એ જવાબદારી પણ અમારી પાસે પણ એમાંનો કેટલોક ભાગ છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ એમાં ધ્યાન આપી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એમાં માર્ગદર્શન કરી રહ્યા છે અને અમારા મંત્રાલય તરફથી આવનારા 45 દિવસની અંદર લગભગ 48 કિલોમીટરનો જે પેચ દિલ્હીમાંથી યમુના પસાર થાય છે એમાં જે જળકુંભી છે એના 1.5 મીટરમાં ઉપરના ભાગમાં જે બધું પ્લાસ્ટિક છે એને 45 દિવસમાં સાફ કરવા માટેનું એક ઝુંબેશ એ અમે ઉપાડીને ચાલી રહ્યા છે. યમુનાની વાત પણ મેં એટલા માટે કરી કે યમુનાને આહિર સમાજથી અલગ ન કરી શકાય. ભગવાન કૃષ્ણ જે નદીના કિનારે રમ્યા હોય એ યમુના નદીને સ્વચ્છ કરવી, એના દર્શન કરવા એ તો દરેક આહિર સમાજના વ્યક્તિના મનમાં ઈચ્છા હોય છે. અને મારી પણ આપ સૌને વિનંતી છે કે અમે લગભગ 45 દિવસની અંદર નદીનો કચરો, નદીની જળકુંભીઓ સાફ કરી દઈશું. આવનારા 1.5 વર્ષની અંદર આ નદીની અંદર નાહી શકાય એ પ્રકારના પાણીની વ્યવસ્થા થઈ જશે અને બીજા 1.5 વર્ષની અંદર એ પાણી પીવા લાયક થઈ જાય એની પણ અમે ગેરંટી આપીએ છીએ. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પણ ઈચ્છા છે કે તમે પણ આ નદીના સફાઈ ઝુંબેશમાં જોડાઓ, તમે પણ આવો, મા યમુનાના દર્શન કરો અને દર્શન કરીને ત્યાં પણ તમે તમારું યોગદાન આપો. ત્યાં જે આરતીની શરૂઆત થઈ છે એ આરતીમાં તમે પણ એમાં ભાગ લો. યમુનાની સફાઈ માટેના શ્રમ ભવન, શ્રમદાનમાં પણ તમારું યોગદાન હોવું જોઈએ. દરેક વ્યક્તિ આમાં જો જોડાશે તો જ એનું મહત્ત્વ વધશે. અને એટલે મારી આપ સૌને પણ વિનંતી છે કે જેમ મા ગંગાને સફાઈ કરી છે તે મા યમુના પણ આગળ જતા પ્રયાગરાજથી તો મા ગંગા સાથે એ જોડાઈ જાય છે, પણ એના પહેલાંના જે એમનું મા યમુનાનું રૂપ છે એના દર્શન કરવા માટે, એમાં પણ પોતાનું યોગદાન આપવા માટે, એમાં શ્રમદાન આપવા માટે આપ સૌ પધારો એવી મારી આપ સૌને વિનંતી પણ છે, આપ સૌને આમંત્રણ પણ છે. આપણે હમણાં જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે હમણાં પહેલગામની વાત કરી કે પહેલગામમાં આતંકીઓએ નિર્દોષ 26 જેટલા લોકોને એમની હત્યા કરી નાખી. આખા દેશમાં હાહાકાર મચ્યો હતો અને એવા સમયે આખા દેશના લોકોની ઈચ્છા હતી કે આમાં કંઈક કરવું જોઈએ. આ અપેક્ષા હતી કે આના પહેલા ઘણીવાર આવા હત્યાકાંડ થઈ ચૂક્યા હતા, પરંતુ બીજા લોકોની સરકાર હતી ત્યારે દેશના કોઈ લોકોને બધાને વિશ્વાસ હતો કે આ સરકારો કંઈ જ નહીં કરે, એટલે એમને કોઈ આશા પણ નહોતી, કોઈ અપેક્ષા પણ નહોતી અને એટલે બોલતા પણ નહોતા. પણ જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન હોય અને પહેલગામમાં આવા નિર્દોષ લોકોની હત્યા થાય ત્યારે એનો બદલો લેવો જોઈએ એ અપેક્ષા આખા દેશના લોકોની હતી. એ અપેક્ષા પણ એટલા માટે હતી કે એમને વિશ્વાસ હતો કે મોદી હે તો, અને એ તમારા બધાનો વિશ્વાસને સાર્થક કરવા માટે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશના લોકોની ઈચ્છા હતી, જે દેશના ભાઈ બહેનોની ઈચ્છા હતી, એ ઓપરેશન સિંદૂર એના નામથી પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને એમને પાઠ ભણાવી દીધો છે. આજે આખા દેશના લોકોને એમ લાગે છે કે આપણા દેશમાં કશું જ નુકસાન થયા વગર પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને જે રીતે એમને જડબાતોડ જવાબ આપ્યો છે એ તો નરેન્દ્ર મોદી સાહેબ જ આપી શકે. અને એટલા માટે આજે જ્યારે ફરીથી આવો કોઈ બનાવ ન બને અને બને તો એને યુદ્ધ તરીકે ગણીશું એવી વોર્નિંગ પણ એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપી છે. અમે જ્યાં પાકિસ્તાનમાં જતું પાણી એને રોકવા માટેનું જે પહેલાં આપતા હતા એની ટીટી હતી એ એબેન્સમાં મૂકીને મોદી સાહેબે પાણીને રોકવા માટેની જવાબદારી એ અમારા મંત્રાલયને આપી છે. અમે એમાં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શનથી, શ્રી અમિતભાઈ શાહ સાહેબના ગાઈડલાઇન સાથે અમે એમાં પણ કામ કરી રહ્યા છે. અમે આપ સૌને વિશ્વાસ અપાવીએ છીએ કે મોદી સાહેબે કરેલો નિર્ણય કે એક ટીપું પાણી નહીં જવું જોઈએ, આપણે તમને ખાતરી આપીએ છીએ કે એક પણ ટીપું પાણી પાકિસ્તાન દઈશું એ પ્રકારની જળબે સલાહ વ્યવસ્થા અમે ઝડપમાં કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, ફરીથી આપ સૌને લસકાણામાં આહિર સમાજની વાડીના નિર્માણ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમારા સમાજની અંદર જે મેં જોયું કે 20 વર્ષથી એક જ વ્યક્તિ પ્રમુખ છે. બાકી સમાજોની અંદર આપણે જોયું હશે કે દર વખતે પ્રમુખ બદલાય, એમાં હરીફાઈ થાય, ઇલેક્શનો થાય અને એના કારણે સમાજમાં અંતરાય ઊભા થાય. અહીં તો એક જ વ્યક્તિને 20-20 વર્ષથી પ્રમુખ તરીકે આખો સમાજ આગળ કરતો હોય તો કેટલી એકતા સમાજની અંદર છે એ પણ એમાંથી પ્રદર્શિત થાય છે. જે રીતે સૌએ ભેગા મળીને સરસ મજાની વાડીનું નિર્માણ કર્યું છે એ પણ તમારી સંગઠન શક્તિ અને તમારી આર્થિક મજબૂતાઈ એ બંનેનું પ્રતિબિંબ એમાંથી બહાર પડે છે. મારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ પણ જે પશુધનની સેવા કરતાં કરતાં આર્થિક રીતે તમે મજબૂત થયા છો, સાથે સાથે એજ્યુકેશન ઉપર પણ ભાર આપો. આપના દીકરા અને દીકરીઓને પણ સારામાં સારું એજ્યુકેશન મળે એના માટેના પ્રયત્ન કરો. શિક્ષણ અત્યંત મહત્ત્વનું છે અને ફક્ત દીકરાઓ માટે નથી, દીકરીઓ માટે પણ છે, એનું પણ ધ્યાન રાખવું જોઈએ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કહે છે કે એક દીકરો ભણે છે ત્યારે એક વ્યક્તિ ભણે છે, પણ એક દીકરી ભણે છે ત્યારે બે કુટુંબ એટલે કે લગભગ 10 લોકો એમાં શિક્ષિત થતા હોય છે. એટલે એક દીકરીને ભણાવવાથી જો 10 લોકો શિક્ષિત થતા હોય તો દીકરીને પણ શિક્ષણમાં ક્યાંય પાછી પાની ન થાય, એનો સમાજે એના માટે સંકલ્પ કરીને આગળ વધવું જોઈએ. ફરીથી આપ સૌને હું આભાર પણ માનું છું અને આપની રજા પણ લઉં છું. આમ તો મને 5 વાગ્યાનો સમય આપ્યો હતો, હું વારંવાર ફોન કરતો હતો, પણ કે થોડી વાર થોડી વાર પછી મેરામણભાઈ તો એમના ડ્રેસમાં મને લેવા માટે પહોંચી ગયા હતા. પણ એ મેરામણભાઈ, મેં તમને ઓળખ્યા જ નહીં, કે અમે તો સુરતમાં અમને આ વેશમાં જોયા જ નથી. ક્યાં છે એ ભાઈ? તો પેલો વેશ બદલીને આવી ગયા હતા. એમણે કહ્યું ઘીવાળા છે એટલે. મેં એમને પૂછ્યું, એ મને 5 વાગ્યાનો ટાઈમ આપ્યો, 6 વાગે તો લેવા પહોંચ્યા. પણ મારા અન્ય પ્રોગ્રામ બી હતા, એટલે મેં સૌને વિનંતી કરી હતી, અમારા કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈજીને અને પૂનમબેનને કહ્યું હતું કે મારે જવું પડશે, મારા આગળથી કાર્યક્રમ છે, પાછું મારે કાલે તો દિલ્હી જવાનું છે, એટલા માટે હું આપની વચ્ચેથી રજા લઈશ, પણ જ્યારે જરૂર પડશે ત્યારે સાદ કરજો, અમે તમારી સાથે ઊભા છીએ.
એટલો તમને વિશ્વાસ અપાવીને મારી વાતને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, ધન્યવાદ.
જય જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર સાહેબ. આપણી વચ્ચે નેહલ ગિરધરભાઈ કરંગિયા ઉપસ્થિત છે અને વિનંતી કરી ઝડપથી સ્ટેજ ઉપર આવે અને સૌને એમના શબ્દોથી આવકારશે. સાહેબને વિનંતી છે કે આપ આ દીકરીને 2 થી 5 મિનિટ સાંભળશો. નેહલને આપણે સાંભળીએ, જોરદાર તાળીઓના કડકડાટથી બેનને વધાવીએ.
હાથમાં જ. લસકાણા આહિર સમાજવાડીના આંગણે યોજાયેલા લોકાર્પણ સમારંભમાં પ્રથમ આભાર માનવો જોઈએ ભગવાન શ્રી દ્વારકાધીશનો. બોલો દ્વારકાધીશની. બરાબર અવાજ આવતો નથી. આહિર સમાજનો અવાજ તો દ્વારકા પહોંચવો જોઈએ. ફરી એકવાર બોલો ભગવાન શ્રી દ્વારકાધીશની. કોઈ પણ શુભ પ્રસંગના આંગણે તોરણ લટકતું હોય છે, જે આકર્ષક હોય છે. આપણા સમાજના તોરણોમાં પણ ઘણા બધા રંગીન અને ચમકતા ફૂલો છે. તેમને મારે શબ્દોથી આવકારવા છે. સમારંભના અધ્યક્ષ CR Patil સાહેબ છે, ભાજપ પ્રદેશ પ્રમુખ છે. ઘણા કાર્યક્રમોમાં વ્યસ્ત હોય, નામ પ્રમાણે CR એટલે કરોડો કામ હોય, છતાં આપણા એક આમંત્રણ સ્વીકાર કરી આપણી સાથે ઉપસ્થિત થયા છે. એમ તો CR ભાઈ મહારાષ્ટ્રના છે, પણ તેઓ ગુજરાતના લાડીલા છે. તેમને કોઈ સાકરથી તોલે તો કોઈ ચાંદીથી તોલે, પણ તેમને લોહીથી તોલવાનો સાહસ આ આહિર સમાજે કર્યો છે. આહિર સમાજના લોહીના ટીપે ટીપેથી પાટીલ સાહેબની રક્તતુલા થઈ છે. એ ઋણ ચૂકવવા તેઓ આહિર સમાજના એક જ આમંત્રણે આપણી સમક્ષ ઉપસ્થિત થયા છે. આહિર સમાજ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. વન, પર્યાવરણ અને પ્રવાસની વાત આવે તો કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા યાદ આવે. સાદું જીવન, ઉચ્ચ વિચાર અને કોઠા સૂઝ જો કોઈ પાસેથી શીખવી હોય તો તેમની પાસેથી જ શીખવું પડે. આહિર સમાજ તરફ તેમને બી ખૂબ ખૂબ આભાર. સમારંભના ઉદ્ઘાટક જામનગર સાંસદ પૂનમબેન માડમને કોણ ના ઓળખે? દેવભૂમિ દ્વારકાને હવે આપણે દેવી ભૂમિ દ્વારકા કહેવું પડે તેવા કાર્ય કર્યા છે પૂનમબેન માડમે. નારી શક્તિનો અવાજ સાંભળવો હોય તો પૂનમબેન માડમને જ સાંભળવા પડે. આહિર સમાજ તરફ તેમને પણ ખૂબ ખૂબ આભાર. સુરતના શિક્ષણનું ઘરેણું એટલે કે પ્રફુલભાઈ પાનસેરિયા, ધાર્મિક વૃત્તિને વરેલા, ભગવદ્ ગીતાના ચાહક. જ્યાં મુગલ વંશ ભણાવવામાં આવતો હતો ત્યાં હવે રઘુવંશ ભણાવવામાં આવે છે. શિક્ષણ તરફ આગળ વધવા બદલ નવી ટેકનોલોજી આવી ગઈ, બ્લેકબોર્ડ ગયા અને સ્માર્ટ બોર્ડ આવ્યા. પ્રફુલભાઈ પાનસુરિયાને આપણે આભારી છીએ. આહિર સમાજ વતી તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
એવા જ આપણા પ્રદેશ ભાજપ મંત્રી રઘુભાઈ હુંબલ છે. સમાજ સાથે રહીને પાટીલ સાહેબ સાથે કામ કરે તે બદલ આહિર સમાજ તેમનો પણ ખૂબ ખૂબ આભારી છે. આહિર સમાજના ભામાશા એવા નટુભાઈ ભાટુને કેમ ભૂલાય? તેના વિશે ટૂંકમાં કહેવું હોય તો કામમાં આગળ, દાનમાં આગળ, સમયના ચુસ્ત અગ્રણી અને પ્રત્યક્ષ સમારંભમાં પ્રથમ સ્થાન શોભાવનાર કાકાની છાપ ધરાવતા નટુભાઈ વિશે એટલું કહીશ, પ્રમુખ એટલે કાકા અને કાકા એટલે પ્રમુખ. એવા ભામાશા નટુભાઈ ભાટુનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. વ્યારા તાપી આહિર સમાજના પ્રમુખ સોમતભાઈ રાવલિયા આપણી વચ્ચે છે ત્યારે નાનામાં નાના સમાજના પ્રત્યેક વ્યક્તિને આનંદ થાય છે. સમાજના કામમાં જ્યાં ઉણપ આવે ત્યાં હું ઊભો છું આવું કહેનાર સોમતભાઈ છે. તેમણે 2 વર્ષમાં 2-2 કરોડની 2 સમાજવાડી ઊભી કરી છે. એક તેમની જન્મભૂમિ શિવામાં અને બીજી તેમની કર્મભૂમિ વ્યારામાં. મિત્રો, નવા કામ કરવા સહેલા છે, પણ એ કામને પૂરા કરવા ખૂબ જ અઘરા છે. સોમતભાઈએ તે કરી બતાવ્યું છે. આહિર સમાજ તેમનો ખૂબ આભારી છે. શ્રી વરજાંગભાઈ જીલેરિયા આહિર કેળવણી મંડળીના અગ્રણી છે, જેમણે અમદાવાદના દીકરા દીકરીઓની અગવડ જાણીને શિક્ષણ ભવન ઊભું કર્યું છે. શિક્ષણને આગળ વધારવા બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આહિર સમાજના અગ્રણી અને ઘરેણા સમાન માજી ધારાસભ્ય મેરામણભાઈ ઘીવાળા, ધારાસભ્ય હેમંતભાઈ ખવા, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, નામી અનામી ઉપસ્થિત હસ્તીઓને ઉમળકા ભરે આભાર માનું છું. આ ઉપરાંત કાર્યક્રમને દીપાવવા આવેલા સુરતના મેયરશ્રી, અમદાવાદના મેયરશ્રી, જામનગરના મેયરશ્રી, વડોદરાના મેયરશ્રી, વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રી તથા સમગ્ર ગુજરાતમાંથી આવેલા સૌ આહિર સમાજના અગ્રણીઓને, પીઆઈને, પીએસઆઈને, સૌ કોઈને ભાવભર્યો આભાર. ખાસ આભાર, ખાસ આભાર કોનો? ખાસ આભાર આ લસકાણા ગામનો માનવો જોઈએ. 87ના દુષ્કાળમાં પશુપાલન માટે આશરો આપનાર આ ગામ હતું. પશુપાલન કરનારા સમાજના શ્રેષ્ઠીઓ બન્યા તો કોઈ કેબિનેટ મંત્રી સુધી પહોંચ્યા. લસકાણાની ભૂમિ અને વાડી આ એક માનો ખોળો છે, જ્યાં શાંતિ અને સલામતી લાગે છે. તેથી લસકાણા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અંતે કાર્યક્રમને દીપાવવા છેલ્લા અઠવાડિયાથી નાના મોટા કાર્યકરો અહીં પોતાની શક્તિ અને સમય ધરે છે, તેમનો હૃદયથી આભાર માનું છું. અને અંતે ગામની એક નાની દીકરી છું, આ જ સમાજની દીકરી છું. નાના મોઢે કોઈ મોટી વાત થઈ ગઈ હોય કે કોઈને યાદ કરવાનું રહી ગયું હોય તો મને માફ કરજો. અને આવેલા બધા મહેમાનોને હૃદયથી ભાવભર્યો આભાર. નેહલબેન ગિરધરભાઈ કરંગિયા તરફથી સૌને જાજા જાજા જય દ્વારકાધીશ. આભાર.
જય દ્વારકાધીશ. નેહલને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. એમણે એમના શબ્દોથી સમરાંગણ ખડું કરી દીધું અને સૌને આવકાર્યા.